શહેરના ઉધના ઝોનમાં ફરજ બજાવતા શૈલેષ નામના અધિકારીએ સમાજના બે છેડાના સમાજના બે અલગ અલગ વર્ગો, જેમાં નેતા અને ગરીબ, તે અલગ અલગ લોકો માટે અલગ અલગ રિવાજ બનાવવાની ચર્ચા શરૂ થઈ છે. SURAT ઉધના ઝોનમાં ફરજ બજાવતા શૈલેષ નામના અધિકારી સમાજના બે છેડે રહેલા વર્ગ, નેતાઓ અને ગરીબો માટે અલગ અલગ રિવાજો અપનાવી શહેરભરમાં ચર્ચા સર્જી છે. તેમણે ઝોનમાં એકવાર ઉપયોગમાં લેવાતી વસ્તુઓ માટે ખુલ્લું મેદાન બનાવવાની પહેલ કરી છે, જ્યાં લોકો આવી વસ્તુઓનું નિકાલન કરી શકે. હાલમાં પાંડેસરા તૃપ્તિનગર પાસે એકવાર ઉપયોગમાં લેવાતી પ્લાસ્ટિક થેલીઓ જોવા મળી છે, જે પર્યાવરણ માટે ચિંતાજનક છે. આ થેલીઓ પર અધિકારી શૈલેષ અને તેમના ઉચ્ચ અધિકારીઓ શું કાર્યવાહી કરશે તે લોકો માટે નવાઈ પામવાનો વિષય બની રહ્યો છે. સમાજના ઉચ્ચ વર્ગ અને નેતાઓ સાથેના સંપર્કમાં શૈલેષ સખત નીતિનું પાલન કરે છે, જેમાં ભ્રષ્ટાચાર વિરોધી અને પારદર્શિતાના નિયમોનું પાલન કરવામાં આવે છે. ગરીબ વર્ગના લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરે છે.